ઈન્ડિયન પ્રીમિયર લીગની 17મી સિઝને દર્શકોની સંખ્યાના મામલે નવા રેકોર્ડ બનાવ્યા છે. આઈપીએલ 2024 સિઝનની શરૂઆત ગત 22 માર્ચે ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચેની મેચ સાથે થઈ હતી. આ મેચ 16.8 કરોડ લોકોએ લાઈવ જોઈ હતી અને તેનો જોવાનો સમય 1276 કરોડ મિનિટનો હતો. ચેન્નઈ અને બેંગ્લોર વચ્ચે આ ઇન્ડિયન પ્રીમિયર લીગના ઇતિહાસમાં સૌથી વધુ જોવાયેલી ઓપનિંગ મેચ પણ બની ગઈ છે. મહત્વનું છે કે આઈપીએલની હાલ ચાલતી સિઝનની પ્રથમ 10 મેચોનો દર્શકોની સંખ્યા 35 કરોડ 58 લાખ પહોંચી ગઈ હતી, જે અત્યાર સુધીના તમામ સિઝનનો પ્રથમ 10 મેચનો રેકોર્ડ છે. કોરોના કાળમાં મોટો ભાગના ચાહકો ઘરમાં જ હતા, તો પણ આ આંકને સ્પર્શી શક્યા નહોતા. તો મિનિટની રીતે જોઈએ તો 8028 મિનિટો મેચો જોવાઈ ગઈ છે, જે ગયા વર્ષ કરતાં 20% વધુ છે. આઈપીએલની મેચનું જીવંત પ્રસારણ 10 ભાષાઓમાં થાય છે. મૂકબધિર ચાહકો માટે પણ સંકેતોથી કોમેન્ટરી અપાય છે. જોકે 35 કરોડ દર્શકોના આંકમાંથી 16.8 કરોડ ચેન્નઈ બેંગ્લોર વચ્ચેની સિઝનની પ્રથમ મેચના જ હતા. તે રીતે જોઈએ તો બાકીની નવ મેચનો કુલ દર્શકોનો આંક 18.2 થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.